એ રામ રામ. બોલો બોલો, માઇકમાં માઇક રાખો મોરે બા ઘરનો ડાયરો.
રામ રામ. રામ રામ.
હા એમ. હવે તમારું નામ બોલો.
બાલુભાઈ બસુભાઈ સરવૈયા, ગામ જામકા.
તમને તાણીથી બોલો, ઘરનો ડાયરો છે.
બાલુભાઈ બસુભાઈ, ગામ જામકા,
ઓકે. હવે તમે તાલુકો ખાંભા, જિલ્લો બરોબર ને?
ખાંભા, અમરેલી.
હવે આ તમે ત્રીજી વખત દવા લેવા આવ્યા છો.
હા.
સૌથી પહેલા દવા લેવા આવ્યા ત્યારે જીરુમાં શું પ્રોબ્લેમ હતો?
પીળિયો હતો, સુકારો હતો અને જાંબુડિયો થતો હતો, જીરું વયું જતું હતું.
અને જાંબુડિયો થતો હતો અને જીરું ઉઈ જતું હતું. હવે આપણે તમને દવા આપી કે ભાઈ 24 કલાકમાં તમારે ના ઊભો રહી જાય, તો ઊભો રહી ગયો છો કે તરત જ તે એ પછી હુકાઈ ગયો
હા હા, તરત જ તે. હા હા, એ પછી નથી સુકાણું.
એમ એમ. એટલે આ વિડીયો ઉતારવાનું કારણ એવું છે કે બધા ખેડૂત ભાઈ સુધી માહિતી જાય, બરોબર છે, કે ભાઈ જો કે કેમ છું, આપણે તમને દવા આપી હતી, બરોબર, એ પછીથી એક પણ છોડવો લીલો કે લીલો હુકારો કે પીળો હુકારો કે જામુડિયો થઈ હે નહીં ને, બરોબર ને?
હા હા હા, એક છોડવો નહીં, કોઈ નહીં, એકય નહીં, નહીં નહીં.
તો કોઈ ખેડૂત ભાઈને દવા છાંટવી હોય તો છાંટી શકે કે?
હા હા, સાટી એકે મોજ થઈ એમ.
અને તમારા ખેતરે જોવા આવવું હોય, જોવા આવવાની છૂટ છે.
હા, તો સૂટ છે, જો આવું તો સૂટ છે. હા.
શું નામ?
બાલુભાઈ બસુભાઈ સરવૈયા, ગામ જામકા,
બાલુભાઈ બસુભાઈ સરવૈયા, ગામ જામકા. તો જામકા તમ તારે આવી અને જેને જોવો હોય છૂટી, બરોબર?
તાલુકો. હા હા
અને આ તમારા પાર્ટનર છે બુધાભાઈ, હા પાર્ટનરમાં છે.
હા, બુદ્ધાભાઈ, બેયનું પાર્ટનરમાં છે.
તો કેવો અનુભવ રહ્યો તમને નીલમ એગ્રોમાં ખેતી કા સાગરમાં આવી?
હર કાંઈ ઘટે નહીં એમાં. એમાં એક ભાઈને જો ઓળખરે બોલો લાવ્યો તો એક ભાઈ આજકાલ આવ્યા હોતે ને,
હા હા, ઈ ભાઈને કેમ રહ્યું?
એ ભાઈને સારું છે ને આજકાલ. આ બીજો ભાઈ આવ્યો છે, એ એને નવો છે આજકાલ.
ઈ ભાઈને હુકાય છે એટલે દવા લેવા તમારે હારે આવ્યા.
એને હા, એને હુકારો છે એટલે એ દવા લેવા આવ્યા.
હા હા, એટલે એને અનુભવ તો એ છે ને કે ભાઈ તમે બાલુભાઈ દવા નાખી, હુકારો અટકી ગયો નાઈના, બરોબર?
હા હા હા
એટલે આ ભાઈ કે હવે મારે હુકારો અટકાવો એમ જ છે ને?
હા.
હે, આપો એ ભાઈ માયક.
લે લે,
હા બસ એમ. બોલો, તમારું નામ બોલો.
મારું નામ છે સુખાભાઈ સિત્તરભાઈ ડાબે, ગામ જામકા.
સુખાભાઈ સિત્તરભાઈ ડાભી, ગામ જામકા, બરોબર?
હા, જામકા.
તો હવે તમને અનુભવ કેવો રહ્યો? આ ભાઈ દવા છાંટી વાડીએ જોવા ગયા હતા કે આમ નામ એવા?
નહીં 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 નહીં, મને કીધું એટલે મને બહુ સારું લાગ્યું.
જે ઈ ભાઈ દવા છાંટી એટલે તમને એવું કીધું કે તારે આમાં હુકારો છે, દવા લેવા આવી હોય તો અમે તળાજા જઈ છે
હા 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 હા, તળાજા હતા એટલે હું અહીં ભાઈ હારે આવ્યો.
એમ ને?
હા,
તો સૌથી પહેલા માહિતી તમને હેમાં મળી હતી?
મને આ બાલભાઈ માહિતી આપી મને.
બાલુભાઈ આપી હતી.
હા, બાલુભાઈ આપે
બાલુભાઈ હેમાં માહિતી મળી હતી?
ફોનમાં તમારા વિડીયો જોઈ.
વિડીયો જોઈને.
આપણે જે વિડીયો બનાવી છે ખેતી કા સાગર તળાજામાં, બરોબર, એના દ્વારા તમને માહિતી મળી હતી.
હા હા, ત્રીજી વાર છે અમારે. તમે રાખો રાખો રાખો.
આ તમે નાથી ત્રીજી વાર આવો છો તો કેટલા કિલોમીટર થાય?
હા, 110 કિલોમીટર.
108-10 કિલોમીટર, મતલબ 110, બરોબર?
10 10.
તો હવે આ તમે જે 125 કિલોમીટર નું અંતર કાપીને આવ્યા તો દવામાં તમને રાહત થઈ કે?
હા, તો આવીએ ને ત્રીજી વાર, નકર તો અહીં થોડું હોય.
હા
આ નકર 100 કિલોમીટર નો ધક્કો કેમ કાપવો? હે, આવી જાવી જાય તમને કોઈ 500 રૂપિયા પેટ્રોલ સુઈ
હા
હા, 500 રૂપિયા પી જાય હો, 500 નું પી જાય.
જાય, હે?
હા, 500 નું પી જાય.
અને પાછો દી પડે અને પાછું 3-3 કલાક ગાડી બેહો અને કઈ
ત્યાં
હા,
હે કડે તમને કોઈ ભાગી જાય.
અહીંયા લાકડા જેવા થઈ જાય. હા, લ્યો બુધા.
વાહ, પણ ઈ તો 3 કલાક એટલે આવો તમારું નામે આપણે બોલો તમ તારે.
આ બુધા ભાઈ.
બુધાભાઈ આતાભાઈ ઝોલાપરા.
બુધાભાઈ આતાભાઈ ઝોલાપરા,
હા, ગામ જામકા.
જામકા.
બરોબર ને?
હા
તો તમે હવે પાટણમાં જીરું કર્યું છે, એટલે જીરું હવે તમારે કેટલા દિવસનું થઈ ગયું?
હા.
75 દિવસ.
75 દિવસનું.
75 દિવસનું થઈ ગયું.
હા હા
હવે એક વખત તમારે જીરું જાતું હતું, એની તમે દવા લીધી, એ પછીથી જીરું ગયું છે?
હા હા. નહીં, એક છોડવો નહીં.
એક છોડ હોય નહીં ને, બરોબર છે?
નહીં નહીં, એક છોડવો નહીં.
તો હવે જીરુને પકવાની જવાબદારી જે હિતેશભાઈ લીધી હતી, પાકું કે પકવી જ દેવાનું છે ને?
હા હા, પાકું પાકું હો ભાઈ. હા હા, પકવી જ દેવાનું છે.
હા, હોળે હોળ પાકવું જ જોઈએ.
હોળે હોળ.
હે, તમે જે પ્રોબ્લેમ લાવો છો એ ચો, એની પેલા હિતેશભાઈ કહી દે કે તમે ચો છો.
હા હા હા. હિતેશભાઈ કહી દે.
હે, હું કહું એમ નહીં, તમે એમ કહો તમારે પ્રોબ્લેમ જે હતો એ તમે કયો, એની પેલા મેં તમને કહી દીધો કે તમે
હા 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 હા
હા
કહેવાના હતા, તમે કહેવાના હતા ને?
હા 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 હા, કહેવાના જ હતા.
હા, એ હું કહેવાનો હતો ને, વરિયાળી અંદર ફૂંકાય છે કોક જાણો,
હા, ફૂંકાય છે. હા,
હા,
કે તમે અગાઉ ઈ જ દવા આપી.
એ જ દવા આપી ને.
ઈ જ આપી. હા હા હા
મતલબ તમને ખબર હતી કે મારે આ રોગ આવે છે અને આ રોગની મારે દવા લઈ જવાની છે, હિતેશભાઈને કહેવાનું છે.
હા, આવે છે. હા હા હા
તો હિતેશભાઈ તમને એડવાન્સમાં એ દવા આપી દીધી ને?
એ સમરથ આપી દીધી.
હા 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 હા
આપી દીધી ને સમરસ, બરોબર ને? એટલે આપણે જે અનુભવ કહીએ છીએ કે અમારો જે અનુભવના આધાર ઉપર આપણે વિડીયો બનાવી છે અને અનુભવના આધાર ઉપર ખેડૂતોને દવા આપી છે, એ પાકું છે ને?
હા હા, પાકું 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 પાકું.
કારણ કે આમાં શું છે, ઘણા ખેડૂત મિત્રો આ વિડીયો જોઈ અને એના આજુબાજુના નજીકના એગ્રોમાંથી દવા લેવાના છે, બરાબર ને?
હા હા, લેવાનું.
તો લઈ શકે ને?
હા,
હા હા, ના, હા હા,
આપણે કઈ એવું નથી કહેતા કે તમને તળાજા નીલમ એગ્રો કેમિકલમાં દવા લેવા આવો, પણ તમે આ દવા તમને તમારા નજીકના વિસ્તારમાં મળતી હોય તોય તમે લઈ શકો, બરોબર ને?
આવો. હમ હમ હા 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 હા
હે, કારણ કે 110 કિલોમીટર કાપીને આવ્યા ને આપણે વિડીયો બનાવી છે, એનો ઉદ્દેશ્ય જ આપણો આખો આ છે, હે, કે હરેક ખેડૂતોને ફાયદો થાય
હા હા. હમ હમ હા, ફાયદો.
નહીં નહીં, એમાં કાંઈ ઘટે નહીં.
કે આપણો
કાંઈ ઘટે નહીં દવામાં.
એમ ને?
હા
તો તમને જેને આવવું હોય તમારી વાડીએ જોવા, તો આજુબાજુ વાળાના તમારા કોઈ ગામડા વાળાને આવવું હોય તો તમે આવી શકે ને, બરોબર ને?
હા હા, એને તમ તાર છૂટ છે. હા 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 હા, આવી કે ગમે, હા, ગમે આવી કે.
સારા લ્યો, તો બોલો બાપા સીતારામ.
બાપા સીતારામ.
સીતારામ.
સારા લ્યો.